નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે સુરતની, તો સુરતના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કસ્ટમ્સ વિભાગની મોટી કાર્યવાહી જોવા મળી છે, જ્યાં મોટી કાર્યવાહી કરતા બેંકોકથી આવી રહેલા બે જયપુરના મુસાફરો પાસેથી 6.4 કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપવામાં આવ્યો છે, જેના માર્કેટ વેલ્યુની આપણે વાત કરીએ તો લગભગ 6.5 કરોડ રૂપિયા ગણવામાં આવી રહ્યો છે. આ ગાંજાને 30 વેક્યુમ પેક્ડ પારદર્શક પોલિથીન પેકેટ્સમાં છુપાવીને લાવવામાં આવ્યો હતો. કસ્ટમ વિભાગે બંને યુવકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના હીરાનગરી સુરતના એરપોર્ટ પર દાણ ચોરી અંગે અને નશીલા પદાર્થોની હેરાફેરી અંગેની ચિંતાને વધારે છે. હવે આગળ આપણે વાત કરીએ સુરતની જ, તો સુરતના વરાછામાં હીરા વેપારીઓ સાથે 13.32 કરોડની છેતરપિંડીનો સમગ્ર મામલો સામે આવ્યો છે. હીરા દલાલે કરોડોના હીરા વેચી અને ક્રિકેટ સટ્ટા બેટિંગમાં ઉડાવી નાખ્યા. હીરા દલાલ સાહિલ શાહની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ કે રત્ન યોગી ડાયમંડ અને આજ્ઞા જેમ્સના માલિક અલ્પેશ શાહ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જ્યારે અલ્પેશ શાહ સહિત અન્ય વેપારીઓની ફરિયાદના પગલે આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે. કોલકાતા, હૈદરાબાદ અને મુંબઈની પાર્ટીઓને હીરા વેચવાના બહાને આ સમગ્ર છેતરપિંડી આચરવામાં આવી હતી. અલગ અલગ વેપારીઓ પાસે જાંગળ પર સહી કરી કરોડોના હીરા મેળવ્યા હતા, જે હીરા અન્ય પાર્ટીઓને વેચી મારી 13.32 કરોડની રોકડી કરી, જે કરોડોની રકમ મુંબઈ ખાતે ક્રિકેટ સટ્ટા બેટિંગમાં હારી ગયો હતો. ઇકોસેલની તપાસમાં આરોપીએ કબૂલાત કરી છે. આરોપીએ હીરા કોણે અને ક્યાં વેચ્યા તે ખરેખર આરોપીએ કરોડોના હીરા વેચી અને રકમ ક્રિકેટ સટ્ટા બેટિંગમાં હાર્યો છે, તે સવાલોના જવાબ મેળવવા માટે ઇકોસેલ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ આર્થિક રિલેટેડ જે ગુનાઓ છે એ ગુનાઓની તપાસ કરતી હોય છે. પોલીસ કમિશનર ગેહલોત સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ આ પ્રકારની જે પણ અરજીઓ ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આવતી હોય છે એની તપાસ કરતા હોઈએ છીએ. એક અરજી અમને અલગ અલગ હીરાના વેપારીઓ પાસેથી, જે લોકોની અલગ અલગ ફર્મ્સ છે, એવા અલગ અલગ વેપારીઓની અમને અરજી મળેલી હતી. જે અરજી અનુસંધાને સાહિલ શાહ નામનો એક વ્યક્તિ, જે હીરાના દલાલ તરીકે કામ કરે છે, એ વ્યક્તિ આ અલગ અલગ હીરાના વેપારીઓને મળ્યો હતો અને આ હીરાના વેપારીઓને ગુજરાત રાજ્યની બહાર અલગ અલગ સ્ટેટ્સમાં, ખાસ કરીને કલકત્તા, હૈદરાબાદ, મુંબઈ, આ બધા જે શહેરો છે, આ બધા શહેરોમાં હીરાની ખૂબ મોટી જરૂરિયાત છે અને આ હીરાનું જો તમે વેચાણ કરશો તો આ હીરાના વેચાણમાં તમને ખૂબ મોટો ફાયદો થશે એવો વિશ્વાસ આ વેપારીઓને અપાયો હતો. અને વિશ્વાસના આધારે ટોટલ 13 કરોડ 32 લાખ રૂપિયાના અલગ અલગ હીરાઓ એણે આ વેપારીઓ પાસેથી લીધા હતા સાહિલ શાહે. અને ત્યારબાદ આ હીરા છે એણે આગળ કલકત્તા, હૈદરાબાદ, મુંબઈ કોઈ પણ વેપારીને કંઈ આપ્યા નહીં અને બારોબાર એ પોતાના અંગત ફાયદા માટે આ હીરા એમની પાસેથી લઈ લીધા હતા અને આ પ્રકારે એણે છેતરપિંડી કરી હતી. જે ફરિયાદીઓ છે એ ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આવતાની સાથે એની પૂરોપર તપાસ કરવામાં આવી હતી અને એના અનુસંધાને સાહિલ હસમુખભાઈ શાહ વિરુદ્ધમાં ગુનાહિત છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સાહિલ હસમુખભાઈ શાહ ઘણા સમયથી પોતાની ધરપકડ ના ટાળવા સારું છેલ્લા 2 મહિનાથી નાસ્તો ફરતો હતો અને હવે એની ધરપકડ કરવામાં આવી છે. ગુનાના કામે એને અરેસ્ટ કર્યા બાદ હવે એના રિમાન્ડ લેવાની આગળ કાર્યવાહી ચાલુ છે. પ્રાથમિક જે પૂછપરછ કરી છે એ પ્રમાણે એની જે બેંકના અકાઉન્ટ છે, એ એના ફેમિલીના બેંક અકાઉન્ટ્સ, એ તમામની ડિટેલ્સ ચેક કરવામાં આવી રહી છે અને પ્રાથમિક પૂછપરછમાં એ ક્રિકેટના સટ્ટામાં આ પૈસા હારી ગયો છે એવી ઇન્ફોર્મેશન આપી રહ્યો છે, પણ વધુ રિમાન્ડ લઈને એ બાબતે ડિટેલમાં તપાસ હાલ ચાલુ છે.
કેટલા વેપારીઓ પાસે આ હીરા લીધા હતા? કેટલા કેરેટના હીરાઓ લીધા?
કુલ મળીને 3 જેટલા વેપારીઓ છે, એ લોકો પાસેથી અલગ અલગ એક વેપારી પાસેથી 1298 કેરેટના હીરાઓ, એક વેપારી પાસેથી 177.86 કેરેટના હીરા અને એક વેપારી પાસેથી 1210 કેરેટના હીરા, એમ કુલ મળીને 6,50,000, 95,74,000 અને 5,86,000, એમ ટોટલ 13 કરોડ 32 લાખના અલગ અલગ હીરા એણે આ વેપારીઓ પાસેથી લીધા.
હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ કચ્છની, તો નખત્રાણામાં આવેલી એક અર્ચુના સેન્ટ ઝેવિયર્સ નામની અંગ્રેજી માધ્યમિક શાળા ફરી એકવાર વિવાદોના વંટોળામાં આવી છે. અગાઉ શિક્ષક દ્વારા વાલીઓ પાસેથી નાણાં ઉઘરાવવાનો મામલો હજુ શાંત પડ્યો નથી, ત્યાં એક શિક્ષિકા દ્વારા વિદ્યાર્થિનીના હાથમાંથી હનુમાન ચાલીસાની પુસ્તિકા ઝૂંટવી અને જમીન પર ફેંકી દઈ ધાર્મિક લાગણી દુભાવતા ભારે વિરોધ ત્યાં અને ભારે વિરોધ ઉઠ્યો છે. આક્ષેપ મુજબ શાળામાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની પાસે પુસ્તિકા જોઈ શિક્ષિકા ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે વિદ્યાર્થીની સાથે ઉદ્ધત વર્તન કરી અને તેના હાથમાંથી પરાણે પુસ્તિકા ઝૂંટવી જમીન પર ફેંકી દીધી હતી. આ ઘટનાની જાણ થતાં જ વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન અને ગૌરક્ષક દળના કાર્યકરો શાળાએ દોડી ગયા હતા. આ સંગઠનના હોદ્દેદારોએ સીસીટીવી ફૂટેજ તપાસતા શિક્ષિકાનું આ કૃત્ય કેમેરામાં કેદ થયેલું જોવા મળ્યું હતું. ત્યારે ચંદુભાઈ રૈયાણી, પિયુષભાઈ રૈયાણી અને જગતસિંહ સોઢા સહિતના આગેવાનોએ પ્રિન્સિપાલ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. કાર્યકરોએ જણાવ્યું હતું કે આવી સંસ્થાઓમાં હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા કૃત્ય સાંખી લેવામાં નહીં આવે.
પટેલ કંચન નીતિનભાઈ.
બેન, વાત કરવામાં આવે તો જે તમારી દીકરી સાથે સ્કૂલમાં જે ઘટના ઘટી છે, શું ઘટના ઘટી છે અને તમને કઈ રીતે ખબર પડી, શું વાત કરશો?
એના ક્લાસમાં એના મિસ સાથે એના હાથમાંથી હનુમાન ચાલીસા ફેંકી દીધી ને થોડુંક એને આમ ગાળું આપ્યું ને એના પેરેન્ટ્સ આવ્યું એટલા માટે.
તો પછી વિશ્વ હિન્દુ પરિષદને લોકો બધા આવ્યા તો શું વાતચીત થઈ?
એને હવે એના ક્લાસ ટીચર સાથે એની ચર્ચા થઈ એના જોડે.
શું તમારી માંગ શું છે એમ કે આવી રીતે જે હનુમાન ચાલીસા એક ધર્મ ઉપર આવું કર્યું છે ત્યારે શું લાગે છે?
આનમાં તો અમારા છોકરાને એટલું જ શીખડાયું કે આપણા ધર્મ વિશે કાંઈ ખોટું થાય તો આપણે બોલવાનું, બીજું કાંઈ એમાં હઈ નહીં અમારા માટે.
અચ્છા, શું માંગ છે તમારી?
જે થયું એના માટે ચર્ચા હોવાની છે ને.
एक मिनट सर, 1 मिनट, क्या बोले?
हाँ, आपका नेम और डेजिग्नेशन, आपका नाम क्या है और डेजिग्नेशन?
ओके ओके, मेरा नाम सिस्टर ऐश्वर्या और मैं इसका अर्चना सेंसर स्कूल का वाइस प्रिंसिपल है। हमारा स्कूल में 11 तारीख को स्टैंडर्ड 6 में एक टीचर पढ़ा रहते थे। उस टाइम एक विद्यार्थी हनुमान चालीस का बुक पढ़ा रही थी। जब टीचर को पता चला, वो टीचर लड़की के पास जाकर एक हनुमान चालीस का बुक पूछा और टेबल पर रख दिया। टीचर को नहीं जानते थे वो बुक में क्या है। बुक रख करके बच्चे को पढ़ाई में रखने ध्यान देने के लिए बोल दिया। ये बात लड़की घर पे जाके बोल दिया। इसके बाद हिंदू युवजन संगठ वाला स्कूल पे आकर कुछ बात किया। इसके बाद में मैनेजमेंट भी हाई अथॉरिटी के साथ बात करके हम वो टीचर को स्कूल से निकाल दिया।
मैम, इसके फादर तो यहाँ पे रहते नहीं है, शायद आप कोई भूल हुई होगी और कुछ लोग आए होंगे, उसके फादर यहाँ पे नहीं है।
इसका फादर इधर नहीं है, वो दूसरा पेरेंट्स इधर आया, वो उसको हमको पता नहीं है कौन आया।
हाँ, फादर, हाँ। आपने क्या इस पे क्या इंक्वायरी की और किस तरह से ये रिमूव किया इसको?
हमको स्कूल से हायर ट्रस्ट है, उसका हायर अथॉरिटी है, उसको बात किया, ऐसे स्कूल में कुछ हुआ, हम क्या करते हैं पूछा। इसके बाद में बोला वो टीचर को स्कूल से निकालो, इसलिए हम निकाल दिया।
अभी और क्या कार्रवाई होगी? अभी और क्या कार्रवाई होगी? अभी
आगे की कार्रवाई क्या?
आगे की कार्रवाई क्या होगी?
क्या? एक
अब क्या और इंक्वायरी करेंगे या तो कुछ ऐसा नहीं करे, कोई टीचर ऐसा नहीं करे ऐसा फ्यूचर में?
ना, हम टीचर को भी इसके बाद में बात करेगा। ऐसे बच्चे के साथ ऐसे कुछ पढ़ने के लिए ध्यान देखने के लिए बोला, ऐसे कुछ बुक तो वो देखने के लिए और ऐसे कुछ करने के लिए हम मना करेगा। उसके साथ टीचर लोग को एक स्टाफ मीटिंग बना के हम उसको बात करेगा और टीचर हम इधर से अभी निकाल दिया।
अभी जो हमारे सामने जो बात आई है, कोई जो लड़का हो गया तिलक करके आता है, हाथ में वो कलावा बांधता है, वो भी आप निकाल दे रही है, ऐसा भी सामने आया है। पहले भी ऐसा विवाद हुआ है इस शाला के बारे में?
ना, हम ऐसा नहीं करते हैं।
हाँ, और इंक्वायरी अभी क्या होगी कि नहीं आपके, और तपास होगी कि नहीं होगी अभी कुछ?
इंक्वायरी मतलब?
इंक्वायरी अभी और ये पहले कुछ केस किया है या तो बच्चे लोग को पूछे कि वो सब कुछ ऐसा?
ना, अब बच्चे लोग इसके पहले पूछा और अब क्या क्या पूछ रहे हैं, मेरे को नहीं समझा, इसलिए पूछ रही
बच्चे लोग को आपने पूछा कि किस तरह से क्या हुआ था, क्या क्या है, वो इंक्वायरी होती है जो पुलिस भी इंक्वायरी कर रही है कि किस तरह?
ना। क्यों बच्चे लोग इधर आके हमको कुछ कंप्लेंट नहीं दे दिया, मैनेजमेंट के पास आके कुछ कंप्लेंट नहीं दे दिया हमको। कब पेरेंट्स इधर आया उस टाइम पता चला स्कूल में ऐसे हुआ।
नहीं, ये टीचर ने कुछ इंग्लिश में गालियां भी दी है, ऐसा पुलिस के पास भी बच्चे लोग ने बताया है, क्या आप बोलेगी?
टीचर ऐसे नहीं करेगा, हम ऐसे विश्वास करते हैं। हमने टीचर को भी बात किया, ये बोला ये गलत कुछ नहीं बोल दिया।
વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના મંત્રીનું દાયિત્વ છે. નખત્રાણાની અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં 2-4 દિવસ પહેલાં જ એક ઘટના ઘટી છે, જે હનુમાન ચાલીસાની પુસ્તિકા એક ટીચરે લઈ અને વિદ્યાર્થીનીના પાસે જૂટી અને નીચે ફેંકી અને એના ઉપર પગ આપી અને ધર્મના બારામાં અનાપ શનાપ બોલી, આવો ઘટિયા ધર્મ તમારો છે, એને તમે શું આવું માનો છો? તો આવું અપમાન હિન્દુ સમાજ ક્યારે પણ સહન નહીં કરે. આવું અપમાન આ સ્કૂલ દ્વારા વારંવાર થતું જ આવે છે. ઘણા થોડા દિવસો પહેલાં પણ આવી ઘટનાઓ ઘટી જ છે આ સ્કૂલની અંદર. જે છોકરાઓ હાથમાં દોરો બાંધીને જાય ધર્મનો, તો એ દોરો પણ છોડી અને ફેંકી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે તિલક પણ નહીં કાઢવાનું અને દોરા પણ નહીં બાંધવાના. એટલે આવું આપણા અહીંયા રાષ્ટ્રની અંદર રહી અને આવા હિન્દુ ધર્મના બારામાં જો આવી સ્કૂલો ચલાવતી હોય તો આવા નાના વિદ્યાર્થીઓ ભૂલકા ઉપર શું અસર પડે આ ધર્મના બારામાં? તો આવું અપમાન ક્યારે પણ હિન્દુ સમાજ સહન નહીં કરે. આ માટે અમે જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી.
હું આજે અર્ચના સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં આવ્યો હતો. એની વિગત જાણવા મળી. ભાઈ, 11 તારીખે એક ઘટના હતી. એક નાની બાળકી પાસેથી હનુમાન ચાલીસાની ચોપડી લઈ લેવામાં આવી અને એ જે વસ્તુ બની હતી એની પ્રાથમિક તપાસ માટે હું અહીંયા આવ્યો હતો અને પ્રાથમિક તપાસ કરી છે અને સ્કૂલને પણ જે ટીચર હતા, સિસ્ટર, એ સિસ્ટરને રિમૂવ કરી દીધા છે. સ્કૂલમાંથી રાજીનામું એમનું લઈ અને એમને બરતરફ કરી દીધા છે. એટલે એ બેનને પણ સજા સ્કૂલે કરી દીધી.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો હિંમતનગર ઈડર હાઈવે પર ધાંધડા પાસે બાવળની ઝાડીઓમાંથી વૃદ્ધનો અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારભરમાં ચકચાર મચી ગઈ છે.
મૃતકની ઓળખ ગોપાલભાઈ શંકરભાઈ ઓડ, જેમની ઉંમર વર્ષ આશરે 55 તરીકે થઈ છે, જે ભવાની સોસાયટીના રહેવાસી હતા. મૃતક કામ પર નીકળ્યા બાદ ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતિત થયા હતા. ત્યારે ઘટના સ્થળે પહોંચેલી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમે તપાસ શરૂ કરી છે અને એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવી છે. પરિવારજનો હત્યાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે અને યોગ્ય તપાસ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે પોસ્ટમોર્ટમ report મળ્યા પછી જ મૃત્યુની સાચી પરિસ્થિતિ અને અન્ય વિગતો સામે આવવાની શક્યતા છે. હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે જંબુસરની, તો 19 ફેબ્રુઆરીના રોજ સમગ્ર દેશ સાથે જંબુસર નગરમાં પણ હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર મરાઠા સમાજ દ્વારા આયોજિત આ સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર નગર કેસરિયા રંગે રંગાયું હતું. 19 ફેબ્રુઆરી 1630ના રોજ જન્મેલા મહાન શિવાબાની યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જંબુસરના મરાઠા સમાજ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શિવાજી મહારાજના શૌર્ય અને રાષ્ટ્રભક્તિના આદર્શોને જીવંત રાખવા માટે નગરમાં એક વિશાળ અને ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં શિવાજી મહારાજની પ્રતિમા સાથેના સુશોભિત રથ અને પારંપરિક વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ મહોત્સવમાં માત્ર મરાઠા સમાજ જ નહીં, પરંતુ જંબુસરના અનેક હિન્દુ ધર્મપ્રેમી જનતાએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. નમસ્કાર. અમે જંબુસર મરાઠા સમાજ અહીંયા વર્ષોથી શિવાજી જન્મ જયંતિ મહોત્સવનો ઉત્સવ ઉજવે છે અને વર્ષોથી ગામના બધા જ નગરજનો હર્ષોલ્લાસથી અહીંયા ભેગા થઈ અને અમને સાથ સહકાર આપે છે. અને શિવાજી મહારાજ એક રાષ્ટ્રનું પ્રતીક છે, એટલે અમે અમારા ધારાસભ્ય ડીકે સ્વામીને બી કહીએ છીએ કે આ વર્ષે જે અમારે મૂર્તિનું કરવાનું છે, પ્રતિમા જોઈએ છે, તો એ અમારે એક જગ્યા આપે વિશાળ, જે આપણા હિન્દુ સમાજ માટે એક પ્રેરણાદાયક છે શિવાજી મહારાજ, એના માટે અમે એક જગ્યા અમને મૂર્તિ મૂકવા માટે આપે એવી અમે અરજ કરીએ છીએ.
જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. આજ રોજ 19મી ફેબ્રુઆરી સને 1930ના રોજ હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ થયો હતો અને હિન્દુ સમાજના અને હિન્દુ ધર્મના રક્ષણ માટે તેઓએ પોતાના બલિદાન આપી દીધું અને.
તો બીજી તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એવી વડોદરાની સયાજી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ અય્યરની ઓચિંતી તપાસ દરમિયાન ગંભીર ખામીઓ સામે આવી છે. આવનારી 20મી તારીખથી નેશનલ એક્રેડિટેશન બોર્ડ ઓફ હોસ્પિટલ્સની ટીમ વડોદરાની એસઓજી હોસ્પિટલ ખાતે ત્યાં વિઝિટ કરવા આવે તે પહેલા જ તંત્રની દોડધામ તેજ જોવા મળી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં પડદા પાછળ મોટી સંખ્યામાં વ્હીલચેર અને સ્ટ્રેચર છુપાયેલા મળી આવ્યા છે અને જેના કારણે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરવામાં આવી છે. દાઝેલા વોર્ડમાં વર્ષો જૂના અને બંધ પડેલા એસી મળી આવ્યા છે, જેના કારણે 23 એસી તાત્કાલિક બદલવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. ત્યારે સોનોગ્રાફી રૂમમાં ગંદકી અને બહાર બોક્સના ઢગલા જોવા મળ્યા છે, જેના કારણે તંત્રને તાકીદની સફાઈ સૂચના આપવામાં આવી છે. ઇમરજન્સી બિલ્ડિંગના ત્રીજા માળે અંધારપટ અને અવ્યવસ્થાઓ પણ સામે આવી છે, જેના કારણે સુપ્રિન્ટેન્ડન્ટે અધિકારીઓને ખખડાવ્યા હતા. આવનારી 20મી તારીખથી નેશનલ એક્રેડિટેશન બોર્ડ ઓફ હોસ્પિટલ્સની ટીમ પહેલા તંત્રની દોડધામ તેજ થઈ છે. દર્દીઓ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે આવી કામગીરી વર્ષભર કેમ કરવામાં આવતી નથી. બીજી તરફ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા શહેરના છાણી પોલીસ મથક વિસ્તારમાં માતા પિતાની જાણ બહાર ઘરેથી નીકળી ગયેલા 7 વર્ષના બાળકને પરત તેના માતા પિતાને સોંપવાની કાર્યવાહી પોલીસે કરી હતી. મહત્વનું છે કે બાળક ઓટિઝમની આજે બીમારીથી પીડાતો હતો અને ત્યારે પોલીસે માતા પિતાને શોધવા માટે સોશિયલ મીડિયાની મદદ લીધી હતી. 18 તારીખે છાણી પ્રકૃતિ રિસોર્ટ પાસે સ્ટોલ લગાવતા જયંતિભાઈ વસાવાને રસ્તા પર એકલો ચાલી આવતો નાનો બાળક મળી આવતા 112 પર કોલ કરીને છાણી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો, જ્યાં બાળકને પોલીસ મથકે લાવીને છાણી પોલીસ સ્ટેશનના યુવા અને જાબાઝ પીઆઈ RL Prajapati અને સ્ટાફ દ્વારા કાઉન્સેલિંગની મદદથી માતા પિતાનું નામ અને રહેઠાણનું સ્થળ પૂછ્યું હતું. જોકે બાળક કંઈ જ બોલતો ન હતો, ત્યારે બાળકના ફોટાને છાણી પોલીસ મથક વિસ્તારના સોશિયલ મીડિયા ગ્રુપ અને લોકલ આગેવાનોને મોકલી આપતા ગણતરીના કલાકોમાં જ બાળકના માતા પિતાનો સંપર્ક થઈ શક્યો હતો. છાણી ટીપી 13 વિસ્તારમાં રહેતો 7 વર્ષીય બાળક ઓટિઝમની બીમારીથી પીડાતો છે, ત્યારે વધુ બોલી કે સમજી શકતો ન હતો, ત્યારે વાલીની જાણ બહાર જ ઘરેથી નીકળી ગયો હતો અને તે પ્રકારનું સામે આવ્યું છે. સદનસીબે જાગૃત નાગરિક અને જાગૃત પોલીસની તાત્કાલિક મદદથી બાળકને તેના માતા પિતા સુધી પહોંચાડવામાં સફળતા મળી હતી.
તારીખ 18 ફેબ્રુઆરીના રોજ છાણીના રહીશ ચંદ્રગુપ્ત કમલેશભાઈ શનાભાઈ મહિડા, કે જેની ઉંમર 7 વર્ષની છે, એ બાળકને ઓટિઝમની બીમારી હોય ઘરેથી એ નીકળી ગયેલા હતા. પ્રકૃતિ રિસોર્ટની સામે રોડ પર એ ફક્ત એટલું બોલતા હતા કે હેલ્પ મી, હેલ્પ મી. તો છાણીના રહીશ જયંતિભાઈ ભૈલાલભાઈનું ધ્યાન આ બાળક ઉપર પડતા એમને 112નો સંપર્ક કર્યો અને 112નો સંપર્ક કર્યા પછી 112 એ બાળકને ત્યાં છાણી પોલીસ સ્ટેશન લઈને આવેલી. છાણી પોલીસ સ્ટેશનની ટીમમાં ઇન્સ્પેક્ટર શ્રી પ્રજાપતિ અને એમની ટીમે પ્રયત્નો કર્યા, પણ બાળક બોલવા માટે સક્ષમ ન હતો. તેથી એમના ફોટોગ્રાફ્સ અને એ બધું એમના સોશિયલ મીડિયામાં એમની જાહેરાત અને પ્રસાર પ્રચાર કર્યો, જેનાથી તરત જ છાણી પોલીસ સ્ટેશનને રિસ્પોન્સ મળ્યો કે આ બાળક જે છે એને અમે જાણીએ છીએ અને પોલીસની ટીમે એ બાળકને એમના વાલી વારસને શોધી અને ગણતરીના કલાકોમાં એમને સુપ્રત કરેલ હતા. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી બાળકો અને મહિલાઓના બનાવોમાં ખૂબ જ સંવેદનશીલ છે અને જોઈન્ટ કમિશનર શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબની સીધી સૂચના અનુસાર આ કામગીરી પોલીસ ટીમે કરેલી હતી. 112ની ટીમ પણ કામે લાગેલી હતી, સ્થાનિક પોલીસ છાણીની ટીમ પણ કામે લાગેલી હતી અને સમગ્ર કામમાં સીધું માર્ગદર્શન ઝોન 1 શ્રી ચાવડા સાહેબનું હતું.
તો હવે આગળ આપણે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં સ્વૈચ્છિક રક્તદાનને પ્રોત્સાહન આપતા વધુ એક સફળ પ્રયાસ તરીકે હિંમતનગરના બેરણા ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં કુલ 71 યુનિટ સંપૂર્ણ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. હિંમતનગરના બેરણા ખાતે આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેસાસણ, જીએમએઆરએસ હિંમતનગર અને જાયન્ટ્સ સહિચર હિંમતનગરના સહયોગથી યોજાયેલા કેમ્પમાં કુલ 71 યુનિટ સંપૂર્ણ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. કેમ્પ પહેલા તબીબી ટીમ દ્વારા દાતાઓને માર્ગદર્શન અને જરૂરી તપાસ કરવામાં આવી હતી, જેના કારણે મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. જિલ્લા વિકાસ અધિકારીની સૂચના અને મુખ્ય જિલ્લા અધિકારી, આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા જિલ્લામાં safe blood and blood component થેરાપીને મજબૂત બનાવવાના સતત રક્તદાન કેમ્પો યોજાઈ રહ્યા છે. ત્યારે એપ્રિલ 2025થી જાન્યુઆરી 2026 દરમિયાન આયોજિત 413 કેમ્પોમાં કુલ 13,609 યુનિટ રક્ત સંગ્રહ કરવામાં આવ્યું છે, જે ઇમરજન્સી સારવાર, માતા શિશુ આરોગ્ય અને ક્રિટિકલ કેર સેવાઓ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાભરમાં સ્વૈચ્છિક રક્તદાનની મજબૂત વ્યવસ્થા દ્વારા સુરક્ષિત રક્ત ઉપલબ્ધતા વધારવાના પ્રયત્નો સતત આગળ વધી રહ્યા છે.
આજરોજ બેરણા ગામે દેસાસણ પીએચસી, જાયન્ટ્સ ક્લબ અને બેરણા ગ્રામવાસીઓના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. લગભગ 55 જેટલી બ્લડ ડોનેટરે અમને ડોનેશન કરેલ છે. જિલ્લામાં આનંદની વાત છે કે આરોગ્ય વિભાગના ઉત્સાહથી ચાલુ વર્ષે બારેક મહિનામાં 10,000થી વધુ બ્લડ બોટલ ભેગી કરવામાં આવી છે અને બ્લડ દ્વારા લોકોનું જીવન સુરક્ષિત રહે એ માટેનો ખાસ હેતુ ચરિતાર્થ.
તો હવે આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભરૂચથી વડોદરા તરફની ટ્રેક પર દરાપુરા પાટોદ બ્રિજ નજીક ગઈ રાત્રે જિલ્લા એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો અને ત્યારે બાતમી મળી હતી કે એક આઈસર ટ્રકમાં દારૂનો વિપુલ જથ્થો ભરેલો છે અને આ ટ્રક હાલમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે હાઈવે પરથી ભરૂચથી વડોદરા તરફની ટ્રેક ઉપર આવી રહી છે. બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી હતી. ભરૂચથી વડોદરા તરફના માર્ગે આવતા આઈસરમાં તપાસ કરતા દારૂની પેટી જે 335 નંગ, જેમાં કુલ બોટલ નંગ 8,724, કુલ કિંમત જેની રૂપિયા થાય છે 41.49 લાખનો દારૂ મળ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ ફોન, આઈસર ટ્રક મળી કુલ રૂપિયા 51.61 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આઈસરના ચાલક, દારૂનો જથ્થો ભરેલા આઈસર આપવા માટે આવનારો જે અજાણ્યો માણસ છે તે અને તેમજ જથ્થો ભરાવનાર બાબુલાલ દીપારામ ચૌધરી, જે રાજસ્થાનનો રહેવાસી છે, તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.